આ નીકળવાનું હોય માળવાળે આવે ને માંગવા નીકળવાનું હોય કાલ હવા તો ભલામણા ગાંધીની મેળાને મટીતા હોય આને હોય લે આ વર્ષે આવું છું આનો આ કેમ આવે તો આટલું હવાયું તો હે જો ભલામણા તને આવતા વરામાં સમાવડાવતો ભલામણા આ ભાલાવાળાની મારી ઓટલીમાં કઈ ખોટું પડે માગા એ તેર વર્ષ થયા આવજે બહુ દવાઈઓ લીધી હે હીનો ડૉક્ટર એમ કહેવાય નહોતો આશક્યસ હે મારી જગ્યા એમાં આવતું રહી જાય હે જતા હે તારો ડોક્ટર એક ના પાડે જો બે બેડાના હોત ભલા ભણા માલ વાળીને આવે વાહ જતા થાકી એનો ડોક્ટર ઠાકી લો હે હીનો બહુ તાણા ગોરાવા બહુ ભૂવા ભેગા કર્યા બહુ વાણા વાળા મેળો આવ્યો આવજે એકલી ના પડી હોય બે બે નો દઉં મન માળ વાળીને ફાટું હલાય મને એ એક પરમાર તો હવ દે આમાં દેખેલા બે ના ઘીરા ખાટલો છે એક ને કેન્સર છે ભલામણા બે ના ઘીરા ખાટલો હે હાથ હાથ વરે ખાટલો છે મટતો નથી એ

ગગતમાં નીકળે જવાનું તો માલ વાંકો થાવા દો ભલા મળા તો તો મને માલ વાળે ખોટું લાગી જાય ગમે એવું આત્રે તો પાકનો પાર દો તો કામને ભૂવાની મેળવીને હાઈ સેવપણી શું ઓળી ખમા મારી

મેન લાઈન ના તાર હોય ટીંગાવાય દે લાઈટ વાય જાય ભલા માળ વાળે શું સેવ કોને શું હાથ નાખે ને તડે મળે થાય ન

આ એક મોટી દે આકલે કે એવું ન બનાવું કે માળવાળી ને એ જગત માં મારો દાખલો બોલે કસક ને સત્ય કરી દીધેલું હોય આ આગા એ આ ભાલા વાળો લેવો એ આગુ માળના મદાન ની નાંગણે ক্ষমা કરો આ મનોવા ক্ষমা હો અન ધટવા દો તો

બી <laughs> વાત પણ હું માલ વાળી મેલડી કઉ છું ગાડા ભુવાની એક તારી નાગણી કઉશું